છોટાઉદેપુર જિલ્લાના ધડાગામ ખરાડી ફળિયામાં ભારે વરસાદને પગલે ગત રાત્રે એક મકાન ધરાશાયી થયાની ઘટના બનવા પામી હતી, જેને લીધે મકાન માલિકને ભારે નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. ગત રાત્રે અચાનક વાતાવરણમાં પલટો આવતા ધડાગામ ખરાડી ફળિયામાં રહેતા ટેટિયાભાઈ નંદુ રાઠવાનું મકાન ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી. ત્યારે નંદુભાઈ રાઠવાનું આખે આખું મકાન ધરાશાયી થતા પરિવાર ઉપર આફત આવી પડી હતી. આ ઘટનામાં તેમને અંદાજે એક પોઈન્ટ પાંચ લાખનું નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. તો આ ઘટનાની જાણ તલાટી તથા સરપંચને કરવામાં આવી હતી અને વહેલી તકે આ પીડિત પરિવારને સહાય મળે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે.
અમારા કાકર ટેટિયાભાઈ નંદુભાઈ છે, એમનું મકાન રાત્રે ઢરી ગયું છે ને એની કોઈ બી વળતર મળે એવી રીતે અમારી વિનંતી છે.
કયું ગામ છે?
ધડાગામ ખરાડી ફળી.
આ બનાવ ક્યારે બન્યો?
રાત્રે દસેક વાગ્યાના ટાઈમમાં.
અંદાજે કેટલું નુકસાન?
લાખ દોઢ લાખનું નુકસાન છે.
મારું નામ રાઠવા વરસિંહભાઈ કડિયાભાઈ, ગામ ધડાગામ, ખરાડી ફળિયા. અને અમારા કાકાનું મકાન રાત્રે દસ વાગ્યાની આજુબાજુ ધરાશાય થઈ ગયું છે. તો અમારે એટલી જ વિનંતી છે કે જે કોઈ અધિકારી કે ગમે તે પણ અમારે આ ઘર ધરાશાય થયું એનું વળતર મળી રહે એટલી અમારી માંગણી છે.
શું નામ તમારું?
રાઠવા વરસિંહભાઈ.
અંદાજે કેટલું નુકસાન?
અંદાજે તો અમારે લગભગ દોઢ લાખની આજુબાજુ નુકસાન થયું છે.
તમે અધિકારીને જાણ કરો.
જાણ તો તલાટીને જાણ કરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.